માતર તાલુકો ખેડા જિલ્લો મિત્રો ખેડા જિલ્લાની અંદર આપણે પહોંચી ગયા છે આંગણ ગામ છે બરાબર છે હવે તમારી આ ભેસ છે એમે તમે અમારો મિનરલ પાવડર ખવડાયેલો છે કેટલા ડબ્બા પૂરા કર્યા બે ડબ્બા ખવડાયા છે મિત્રો આપણો આ જે મિનરલ પાવડર આવે છે એમને બે ડબ્બા ખવડાયેલા છે તો ફાયદો તમને શું દેખાય છે ફાયદો ઘણો બધો જોવા મળ્યો જેમ કે પહેલા એનું ફેટ ઓછું આવતું હતું દૂધનું ઓછું આવતું હતું તો એક ટંકનું બે લિટર વધારે જોવા મળ્યું મિત્રો

હવે ખોરાક ચાલુ કર્યાસ લાગી એમ બીજો ફરક જોવા મળે તમે સમજી શકો છો દૂધ અને ફેટ તો વધુ જ છે જોડે જોડે આજે ભેંસ છે કારણ શું

એસએનએફ તો તમારો કમ્પ્લીટ આવતું જ છે હા કમ્પ્લીટ મિત્રો આ પાવડર જે છે એ કોઈ દવા નહોઈ આની અંદર તમને કહું તો ટોટલ 30 પ્રકારના કન્ટેન્ટ મુકેલા છે જેમ આપણા શરીરને હેલ્ધી રાખવા માટે અલગ અલગ પ્રકારના પોષક તત્વો જોઈએ એમ ભેંસને પણ હેલ્ધી રહેવા માટે અલગ અલગ પ્રકારના પોષક તત્વો જોતા હોય છે આ પાવડરની અંદર તમારે બધા જ પ્રકારના પોષક તત્વો આવે છે જેથી કરીને તમારે દૂધ વધે ફેટ વધે અને એસએનએફ વધે છે અને તમારે હેલ્થને લગતા કોઈપણ જાતના પ્રોબ્લેમ હોય તો આ પાવડર તમે ખવડાવો લગાતાર મહિનો બે અઢી ત્રણ મહિના તમે ખવડાવો તો તમને સારામાં સારું રિઝલ્ટ આપે છે અને તમે ખેડા જિલ્લાની અંદર રહેતા હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે અને ખેડા જિલ્લાની અંદર અમારા જે વ્યક્તિ કામ કરે છે આપણે એમનું થોડું ઇન્ટ્રોડક્શન લઈશું તમારું આખું નામ બોલો મોટેથી ભોય હાર્દિક પ્રભાતભાઈ બરાબર તમારો આખો મોબાઈલ નંબર બોલો મારો મોબાઈલ નંબર છે અગ્યાશી નેવું સિત્યોતેર ચોવીસ તેર બરાબર ખેડા જિલ્લામાંથી કોઈ પણ વ્યક્તિનો કોલ આવે પાવડર માટે તો તમે એમને શું કહેવા માંગો છો આવો શું આવે એમને આપણે સારામાં સારી સર્વિસ આપી મિત્રો એમનો મોબાઈલ નંબર છે એમાં તમે ખેડા જિલ્લાની અંદર રહેતા હોય તો તમે એમનો સંપર્ક કરી શકો છો તમને સર્વિસ પણ સારા સારી મળશે અને રિઝલ્ટ પણ આપવાની આપણી ગેરંટી છે અને બહારથી કોઈ હશે તો એમને આપણે કુરિયરથી બી મોકલે ઘણા બધા એવા કુરિયર બી આપણે મોકલ્યા છે બરાબર છે મેહુલભાઈ તમારું નેક્સ્ટ પ્લાનિંગ શું છે આની અંદર હવે ઇચ્છા એ કે ઘણી બધી અમારી આમાં બીજી ચાર ભેંસો છે જે ગાભણ છે તો અત્યારે અમે એની માટે દવા ચાલુ કરી છે અત્યારે આ આ દવાથી અમને પાવડર થી ફરક જોવા મળ્યો તો અત્યારે અમે બીજી આમની જોડેથી આજે દવા લીધી અને ઓર્ડર ફીસ હા તો આ પાવડર થી અમને ફરક જોવા મળ્યો તો અત્યારે અમે બીજી ચાર ભેંસો ગાભણ છે એની માટે બી દવા આજે જ લીધી છે અમે અને ચાલુ કરીશું કાલેથી ઓકે આ વિડિયો બીજા લોકો જોતા હોય પશુપાલન તો તમારે એમના સંદેશ આપો તો એમના સુધી આ વસ્તુ પહોંચે તો એમને તમારો રિવ્યુ શું છે એમના માટે જો મારો તો રિવ્યુ એવો છે કે દવાથી સારો ફરક પડે છે જો તમે ભેંસના તંદુરસ્ત રાખવા માંગતા હોય દૂધમાં વધારો જોવા માંગતા હોય કે ફેટ વધારો જોવા માંગતા હોય તંદુરસ્તી બધી રીતે તમને ફાયદો જોવા મળશે તો આ પાવડર યુઝ કરો સારો છે અને બહુ જોરદાર છે એમ અને બહુ કિંમતમાં બી એટલો બધો મોંઘો નહીં પડતો સારો છે અને કોઈ જાતનું નુકસાન બી નહીં કરતું Barang-barang Jom balap gitu Jom